કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં 10 થઈ ગયા છે અને આજે અમારે જવાનું છે, અમારા ગામમાં સમૂહ લગ્ન છે, તો સમૂહ લગ્ન જોવા માટે જવાનું છે. તો હવે અમે જો જઈએ છીએ, હમણાં અમારા પાડોશના બધા આવે ને પછી અમે સમૂહ લગ્ન જોઈએ. અમારા ગામમાં જ છે ને, સર્વજ્ઞાતિના છે. તો હાલો ફટાફટ જઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો હું તૈયાર થઈ ગઈ છું. મેં નેલ પોલિશ ગુલાબી કલરનું બધું પહેર્યું. તો આ ગુલાબી કલરનું આખું, પછી આ ઘડિયાળ ગુલાબી કલરની, નેલ પોલિશ ગુલાબી કલરની.
વાહ, બધું પિંક પિંક કરી લીધું છે મીસુબેને, કેમ? હા, અને સરસ મજાની તૈયાર થઈ ગઈ. ક્યાં જવાનું છે આપણે?
સમૂહ લગ્નમાં.
હા, ચાલો અમે ને મીસુબેનને કા હવે રેડી થઈ ગયા છીએ અને જાય. રોડની ઓલી બાજુ અમારું ગામ છે અને આ સાઈડથી જો આમ મેંદરડા સાઈડથી રસ્તો આવે ને તો અમારા આમ ખુલ્લી જગ્યા પડી છે ધણસરમાં, ત્યાં જ છે સમૂહ લગ્ન છે. એટલે હવે અમે છે ને ચાલીને ત્યાં જઈએ છીએ. અમારે તો અહીં નજીક જ થાય છે, એટલે થોડીક વારમાં અમે ને મીસુબેનને ત્યાં પહોંચી જાઉં કા. તો જો અમે આવી ગયા છીએ સમૂહ લગ્નમાં અને ટ્રાફિક એટલી બધી છે કે મીસુબેન, જો અહીંયા અમારા ગામની ગૌશાળા છે, આ સાઈડમાં છે એ, એની બાજુમાં જો અહીં ધણસરમાં ખુલ્લી જગ્યા છે ને ત્યાં જ આ સમૂહ લગ્ન છે.
પૂર્ણ થાય એવી નમ્ર વિનંતી. જે વરરાજા આવેલા છે તેઓને જે નંબર પ્રમાણે છે તે નંબર પ્રમાણે જ વરરાજા પોતાના માંડવે બિરાજમાન થાય એવી નમ્ર વિનંતી.
તો જો અહીંયા સમૂહ લગ્ન છે ને એમાં 11 માંડવા છે અને બધી દીકરીઓને જો આટલો કરિયાવર આપવાનો છે. તો અહીંયા એક સેટ છે એ જોવા માટે રાખ્યો છે કે કોઈને જોવો હોય, લોકો જોવે એમ. તો જો અમે કરિયાવર જોવા માટે આવી ગયા છીએ અને ઘણી બધી વસ્તુઓ આઈટમ આપેલી છે જો છોકરીઓને. અને અહીં જો સમૂહ લગ્નમાં છે ને જુનિયર નરેશ કનોડિયો એ પણ આવી ગયો છે. અને તમે કોઈ આને ઓળખતા હોય તો એનું નામ કોમેન્ટમાં કહેજો કે આ કોણ છે, તમે કોઈ એને ઓળખતા હોય તો.
એ મેરામણ, એ મેરામણ, મારી વાત તો સાંભળ.
મારે તારી કોઈ વાત સાંભળવી નથી.
સુંદર વર્ણી તોડને તારા હોઠે દીધેલ તાળા, દેખાઈ જશે બે હરિયાળા, બોલ રે માલણ.
યાદ કરી લે
તેમનું સ્વાગત સમૂહલગ્ન સેવા સમિતિના પ્રમુખ દિનેશભાઈ સોલંકી કરશે, તેમજ ચંદ્રેશભાઈ વાવેરા. હમીરભાઈ માડમનું સન્માન દિનેશભાઈ સોલંકી તેમજ ચંદ્રેશભાઈ વાવેરા કરશે. તેમનું સ્વાગત સમૂહલગ્ન સેવા સમિતિ તેમનું હાર્દિક સ્વાગત કરે છે. આપણી વચ્ચે બટુકભાઈ મકવાણા, મહામંત્રી શ્રી અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાતના બટુકભાઈ મકવાણા મહામંત્રી, તેઓ સ્ટેજ ઉપર આવે.
પાડીને જે અંજામ આપ્યો એટલા માટે સૌ સમિતિના સભ્યો, સૌ ટ્રસ્ટીઓ, સૌ સમિતિના પ્રમુખથી માંડીને તમામે તમામને.
તો જે આજે અમારા ગામમાં સમૂહ લગ્ન હતા ને, તો અહીંયા ભાઈ આવી ગયા છે. તમે કોઈ ઓળખો છો એને તો કોમેન્ટમાં કહેજો. જુનિયર નરેશ કનોડિયા કેમ?
જય માતાજી.
જય મોગલ, જય માતાજી. આજે અમને બહુ જ ખુશી થાય છે કે આજે સમૂહ લગ્નમાં પધાર્યા છે. ગામનું નામ તો નહીં ખબર તમને, આગળ ગામનું નામ ખબર પડી જશે. પણ અમને બહુ જ મજા આવી અહીંયા આગળ. અમને બધા લોકોનો ફૂલ ખૂબ સરસ સહકાર સપોર્ટ મળ્યો, એના બદલ તમારો thank you so much. અને Jalpa Ahir family ચેનલને જરૂરથી જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અવનવા ફેમિલી બ્લોગ તમને નવા નવા જોવા મળશે. So thank you so much.
જય માતાજી, મહાદેવ હર. જુનિયર નરેશ કનોડિયા, કિશોર ડાભી, જામનગર. આજે બહુ આનંદની વાત છે કે પંખીના માળા જેવું મેંદરડાની બાજુમાં સરસ મજાનું ગામ ચિલોડા ગામ, અને ચિલોડા ગામની અંદર જલ્પાબેન આહિર બ્લોગ બનાવે છે, તો તેમનો ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને પછી કરીએ આપણે જાગરે માલણ જાગ.